એટલે એક એવા વ્યક્તિઓ ઉત્સવ જે આપણે ઉજવીએ છીએ, જે એની અંદર યથાર્થ રૂપે એને જાળવીને, એની મર્યાદા એના અનુસરીને આપણે શિક્ષાપત્રીનો ઉત્સવ કરીએ તો આ સાર્થક ઉત્સવ કહેવાય. હવે જેમ શિક્ષાપત્રીની અંદર શરૂઆતમાં જ મંગળાચરણમાં મહારાજે લખ્યું, દેવોની નિંદા ન કરવી. હવે સર્વોપરિતાના નામે જે છડે ચોક નિંદાઓ કરતા હતા, હવે દ્વિશતાબ્દી ઉજવશે, શું મોઢે ઉજવશે? એમાં લખ્યું આચાર્ય સાથે વિવાદ ન કરવો, જેને છડે આ ચોક કોર્ટોની અંદર ચડીને આચાર્ય સાથે વિવાદ કર્યો, હવે શિક્ષાપત્રીનો શું દ્વિશતાબ્દી ઉજવશે? જેને લખ્યું કે અમારા સ્ત્રી ભક્તો આજે સંતોના અને બ્રહ્મચાર્યના ધર્મના નિયમો આવ્યા, કયા ટાણે ગૃહસ્થના ઘરે જઈ શકાય, સભા અને ભિક્ષા આ બે સિવાય પ્રસંગ સિવાય ગૃહસ્થના ઘરે જવું. હવે લગ્નની ચોરીઓ સુધી પહોંચી ગયા, હવે શિક્ષાપત્રીના સ્વભાવ દ્વિશતાબ્દી ઉજવશે. આ વિચારો તો ખરા. જે વાત મહારાજ કીધું ધર્મામૃત આદિ ગ્રંથની અંદર, આમાં ધર્મ સંતોના લખ્યા કે પોતાનું કરીને કોઈ 5 કોડીઓ જે એટલું ધન પણ પોતે રાખવું નહીં, રખાવું નહીં, કરોડો રૂપિયાની સંસ્થાન મિલકતો વસાને હવે દ્વિશતાબ્દી શિક્ષાપત્રીની ઉજવશે, શું મોઢે ઉજવશે? એટલે મેં સવારે કીધું હતું દેખાડવાના જુદા ને ચાવવાના જુદા. આજે જે મોઢે આચાર્યનો મહિમા, આચાર્ય જે ગોપાળાનંદ સ્વામી આદિ સંતોના મુખે કરતા કીર્તનોની અંદર તમે કહેતા હતા કે આને બીજા જેવા ન જાણો, તમારા અવતાર જેવા તો જાણો, અમારા પધરાવેલા દેવ જેવા તો જાણો. આજે એની સામે તમે છડે ચોક વિતાર. મહારાજે શિક્ષાપત્રીમાં પણ લખ્યું, સત્સંગી જીવનમાં પણ લખ્યું, દેશ વિભાગના લેખમાં પણ લખ્યું, અમારી આજ્ઞા ન માળે એ ગુરુદ્રોહી છે, વચનદ્રોહી છે, ચાંડાલ્ય તુલ છે, એવા શબ્દો વાપર્યા અને તમે છતાંય એનો ભંગ કરીને તમે તમારી રીતે ઉજવ્યા. હવે તમે આચાર્ય સ્થાપના દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવો કે શિક્ષાપત્રી મહોત્સવ શું ફળવાનો છે?